ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? સારું ને? તો અત્યારમાં જવું છે કડપ ભરવા. આપણે વણોટના કેડે રાખી છે. હાલો આપણે જઈએ. કાંઈ નહીં, તો આપણે જઈ રહ્યા છીએ બાજરીની કડપ ભરવા. હાલો તમને બતાવી. અત્યારમાં સવારમાં જાય છે, સાત જ વાગ્યા છે. પરાયણે ઊભો કર્યો આજે. જરા આપણા ઢાંડા થઈ ગયા છે અત્યાર. તો અત્યારમાં સુરત દાદા ઉગે છે હજી ધીમે ધીમે. ઢાંઢાને બોર્ડ નથી મારી ઘડે. કાલે બસ થોડીક હારી થઈ કડપ, એક ફેરો લાવ્યો હતા. તો અહીંથી મારું ઘર બતાવું તમને, જો દેખાતું હોય તો. આપણે જઈ રહ્યા છીએ. આ છે વણોટનો કેડો. આપણે બાપા તો ટોયલ લઈને વયા ગયા છે આગળ. આપણે બળદેવની ધીમે હાલ્યા જઈએ છીએ. બે બે અઢી ફેરા જેટલી છે કડપ. કાલે એક ફેરો તો હેરી કડપ હવારના પોરમાં. હમણાં બે ત્રણ દિવસ પાણીવાળાને ચાલુ હતો ને પાછું નદીમાં પાણી ખૂટી ગયું, કારણ કે કેનાલ એક ધરી ચાલુ છે એટલે. તો થોડોક એનો વીડિયો ઉતારેલો છે, હમણાં તમને બતાવીએ. અને મિત્રો આપણે આવી ગયા છીએ નેરે. આપણે નદી હવે ભરેલી હતી, આખી ખાલી થઈ ગઈ છે. થોડો થોડો ખાડા ભરેલા છે. આપણે પાણીવાળું કામ ચાલુ છે. આપણે થોડીક મોટર બારી દેખાય છે, તો આપણે થોડા ખાડામાંથી જરી જરી કરી પાણી આવે ખાડા ભરવાનું છે. હાલો તમને બતાવીએ. આપણી નદી હાવ ખાલી થઈ ગઈ છે, કેનાલ છૂટી થાય એટલે. જો આપણે બીજાની મોટર ચાલુ કરી છે આવડી. આ પાણી રહ્યું છે એટલું એવું, ઓલી પાસથી પાણી આવે છે ઉપરથી. આપણે આ પાણી અહીંથી આમ પોગાડવાનું છે આમાં. હાલો કાંઠી કરી આમાં ખૂતી જાય એવું છે બધું. કાપ તો બહુ છે બધો, સંપલા કાઢી નાખીએ આપણે. તો જો હમણાં ગપ દઈને અંદર. ઓહો, કાલ કરતા તો શું છે. દવા કરી હતો ને ગયો પગ. આ હા હા હા, બહુ કાપ છે મિત્રો. આપણે આ પેલા અહીંથી કરવાનું છે ખાળ ને આપણે પેલા ઉપરથી લેતા આવી પછી કરી. ચાલો, આમાં કાંટા બાટા બહુ ધ્યાન રાખવું પડે. ઓહો, કેટલો પગ અંદર વયો ગયો મિત્રો. આપણે હાથે હાથે મંડાઈ જઈએ, પછી આપણે કરી નાખીએ રેડી બધું. ચાલો તો આપણે કરી નાખીએ. પાણી બધું આમાં આવે છે. અહીંથી જો કરી નાખો રેડી. જવા કેવું પાણી હાલી જાય. જો આપણે કરી ગયા અંદર ફૂલ પાણી હવે ચાલુ જાય છે. તો અહીં પણ આવે છે પાણી. હા, તો ખેતર આગળ જ છે થોડુંક, તમને બતાવીએ. મારા પપ્પા સામે રહ્યા. આપણે નઈલો આવે એનું ખેતર છે, આ બાજરી દેખાય હાઠિયું ને જોવડો. આપણે અહીંયા ભરવાનું છે કડપ. ચેરામાં પપ્પા કડપ ભેગી કરે. એક ફેરો હતો એટલી એટલી લેવાઈ ગઈ છે, ઓલી પગની બાકી છે. આ તો સુરત દાદા રહ્યા. તો કાંઈ નહીં, ચાલો મિત્રો આપણે ભરવા મળીએ હવે. કાંઈ મિત્રો, તો આપણે આવી ગયા હતા ઘરે. ભરોટો ઠલવી નાખ્યો છે આપણે. થોડુંક રહી ગયું બાકી, આપણે લેવાનું છે. તો કાંઈ નહીં, થોડુંક જ રહ્યું છે, કાંઈ વીસેક પોળા હશે હજી. તો પેલો ફેરો આ છે નાખેલો અને બીજો ફેરો અહીંયા નાખ્યો. તો આપણે પંથી પછી આપણી આ નામ આનું મને બહુ ભૂલાઈ જાય, હમણાં ગંગાની વાસળી નથી એના. મારી મમ્મી કહેતા બકરી જેવી, આમાં તમને ક્યાં લાગે બકરી જેવી? હા, તો જમના નામ છે એનું, જમના. જમના આપણું પંથુડું, પંઠું પંઠું હાવ નાગરા. તો એટલું બાકી છે આપણે ભરવાનું. કાંઈ નહીં, તો આપણે કડપ ભરાઈ ગઈ, થોડીક એવી હતી તો પાછળ ભરાઈ ગઈ છે. તો બળદગાડા ટાંટા આપણે હાલે છે ધીમે ધીમે. ચરવાનો ટાઈમ થઈ ગયો છે ને. તો આમાં બધા કેરીઓ તો પાકવા મળી છે. કાંઈ નહીં, સીધા આપણે ઘરે પહોંચી ગયા, નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ ત્યાર થઈને પાછા મળી. આ બીજી વાર નવું જ હોય. કાંઈ નહીં, હાલો આજે થોડુંક ડ્રોન ઉડાડવું છે આપણને, હજી ફાવ્યું નથી બહુ, રિપેર કરાવ્યું તો હવે થોડુંક ઉડાડશું, કેવો વ્યૂ આવે તો કમેન્ટમાં કરજો. તો ચાલો ઘરે જઈએ.
કાંઈ મિત્રો, આપણે ઘરે તો આવી ગયા હતા, કડપને એવું ઠલવી નાખ્યું છે અને ડ્રોને જરીક ઉડાડી લીધું હતો. અમારી મમ્મી રાંધે છે અત્યારમાં, પાઉંભાજી કરે છે. હાલો તમને બતાવી, આજે સુરત જવાના છે. હાલો, કેમ છે? મજામાં કે નથી?
બહુ મજા.
સુરત જવું જ છે એમને?
મજા નથી ને એટલે જવાની છે.
હા.
તાવ આવે છે બહુ.
ઓહો, ચશ્મા કરાવતા આવજો કે નહીં?
પૂછતું નથી ને
ના ના, કાંઈ હુસતું ના.
તું પાછો દોરે તે નોય દોર મને.
લે હો.
બાવડું પકડે તે મારું પડ્યો તો એટલે ચશ્મા કરાવવાનું છે.
ઓહો, અરે અરે, હું બનાવશ
પાવની ભાજી.
કે એ હું પાઉની ભાજી હું સમજવું?
પાવ નાખ્યા અંદર, ભાજી નાખી.
બહુ ગરમ. જો બપોરે કોઈ પાઉંભાજી બનાવે, વાતો કરો તમે તે.
ગરમ જ હોય ને તે બનાવું છે. હું બનાવું ને જયાબેન રસોઈ વાળા.
ઓહો, એવું એમ ને?
હા,
હા.
પાવની ભાજી ખાવા હાલો ગરમા ગરમ.
હા.
પાવ નતો, રોટલી છે ને.
હા, રોટલી ભાજી કહેવાય, પાઉંભાજી ન કહેવાય.
પાવ ઈ એને એમ જ બોલે પાવ ભાજી.
રોટલી ભાજી કહેવાય. લે, પાઉં હોય પાઉં ભાજી કહેવાય.
પાવ પાવ જ છે ને ઘઉંના.
મિત્રો, જો આપણે ચાર તો વાગી ગયા, મારા મમ્મીના મૂકવા જવા છે બસે, ને જો એનો ઠેલો ને એવું ચાર કરે છે. જેની સાથે આપણે સુરત છે અઠવાડિયા હતા, એટલે બહુ વાંધો નથી, બાંધવાનું થોડું ઓછું હાલે છે. અને હાલો મારા મમ્મીને બતાવી કે તૈયાર થાય. જો મિત્રો, મારા મમ્મી જાય છે, ચલો હાથને મમરી કરે છે ઇલી લીલી. એટલે જો કેવા ગુસ્સે થઈ ગયા છે, જોઈ શકો છો. હમણાં તો ચાકો લેશે, જો ચાકુ હાથમાં છે, જોઈ શકો છો મિત્રો. અગણાર્યો ને
વહી જશે ટાઈમ કહું લીંબુની વાંધો નકરા છે.
ફોન ચાલુ છે. જા મિત્ર, હરખ કેવો છે, સુરત જાય પણ લેન પોલિશ કરીને જાય. જો કેમ સુરત શું કામ જવું? હે ઓ સુરત
હું મરી જાઉં ને તને પૈસા ન મળે પાછા એટલે.
એ એવું છે? કેમ તમારે બધાને લેવા જાવ છે? હે પણ બધો પુલ ઉપર બેઠો હોય આરામથી આમ ટેકો દે. હે
તું એમ જ બે હતો ગયો હતો તું
મને સુરત નો જવા દીધો, જવા દીધો, આખો દી રહે મમ્મી પાસે જાવું.
તું એમ જ કરતો, આખા દીન દસ વખત ફોન કરતો.
એ હું વળી કેદી રહ્યો મારે જઈમાં આવે. આ તો બોલા.
તું એમ જ કરતો રોતો હતો.
ના રે ના. મિત્રો, બંટી ડાયરે થઈ ગઈ મોટી બબાલ. હે બંટી, બહુ બટકા ભરે છાલીનો. અય અય જોતો જોતો હવા કેટલી છે. બંટી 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 કેવા ઠેકડા મારે સો કરો બંટી. નહીં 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 બંટી નહીં નહીં બંટી નહીં નહીં. બંટી ઓય ઓય ઓય.
બંડી માર ખાયો. શું છે? મગાઈ આટલો મત મૂકી દે. હા, કેમ કે બંડીડા દસ દસ દીથા તો બહુ તડકા ફૂલે ફૂલ પડે. એમાં આપણે વાડિયાથી જે હાલ્યા હતા તે આપણા ચકાને કોને ખબર શું થઈ ગયું છે. તો હાલો તમને બતાવીએ. અને ખોખામાં હતો મકાનમાં, આપણે જોયું તે કદાચ અવસાન પામી ગયેલો છે બચાકરો. પાણીને એવું તો ભરેલું છે, તે આટલી લૂ ફગવે ને તો જો બચાકરાને તડકો લાગી ગયો, આંખોના ડોળા બચાકરાની અંદર વહી ગયા છે. જુઓ, મને લાગ્યું તડકો છે, આપણે નવરાઈ દઈએ અત્યારમાં, તો નવરાયો તો કંઈ ઊભો થતો નથી બચાકરો. તમારા ઘરની આજુ ચકલા આવતા તો આવી રીતના કુંડા બાંધી દેવા, જેથી પાણી ભરી દેવું તમારે. જુઓ, અમે તો એક બાંધેલું છે, બીજા ઓલા ફરજામાં તો આપણે બાંધેલું છે. હા, તમને બતાવી. અને આ આપણા ચીકુડાની દફન વિધિ કરી નાખી. બચાકરો નાનો હતો ત્યારથી આપણે પાડ્યો હતો. આપણે એમાં ક્લિપો બતાવી, ઈંડામાંથી નીકળો ત્યારથી. તો આપણે કયા ભર્યું છે પાણી પીવા માટે. તો આપણે અહીંયા કેટલા બધા માણસ છે. હમણાં આ બે ખોખામાં ચકલા બચ્ચા આપ્યા છે, આ ખોખામાં અને કા તો આપણે કયા મૂક્યું છે બીજું ભટકો. કઈ આપણે દફન વિધિ કરી નાખીએ. ચાલો, હેરકી જગ્યા ગોતી લઈને પછી દફન વિધિ કરી નાખી. ચાલો મિત્રો, ચકાની દફન વિધિ કરી નાખી. એમ દફન વિધિ કરી નાખી છે ચકાની. તો ધૂળ નાખી દઈએ આપણે. આ કુંડા થોડા ખાલી થઈ ગયા લાગે, આપણે ભરી દઈએ. ચાલો, કઈ નહીં મિત્રો, આપણે નાખી દઈએ પાણી આમાં.
હવે એક આપણે બાકી રહી ગયું છે આગળ ભલે. આ પાછું દાદાથી કેટલું આગું તો મારા મમ્મીએ બાંધ્યું છે એમ પાછું. આ ભરી લઈએ આપણે. આપણે પાણીનું ભરી દીધું છે. હમણાં આપણે બરફના બોળા ગોળા બહુ ખાધા હતા, ત્રણ વિધિ ડીસી અહીંયા ભરીને મૂકી દઈએ કે નીચે ક્યાંય મૂકી દો. ક્યાં મૂકવી એ વિચારીએ આપણે. એના ફરતામાં જ આપણે મૂકી આવી. એક કામ કરીએ કે આપણે અહીંયા ભરીને મૂકી દઈએ. બીજા બે હજી ભરીને આમ આઘા મૂકી દઈએ. ચંપલા પહેરી લઈએ આપણે પેલા. ત્યાં તો આપણે બે ભરે, આપણે ઓલા પણ જ મૂકી દઈએ દાદાની ઉપરની સાઈડ. જ્યાં ચકલા તો હમણાં આવશે પાણી પીવા. ખાટલે બેઠું. આપણે બે અહીંયા નીચે ભરી દઈએ એની માથે. અહીંયા અહીંયા ભરી દઈએ આપણે મિત્રો. બે આપણે બે ને પાછા એક અહીંયા ભરી દીધું પાણી. મિત્રો જો અમારા મમ્મીને તો સુરત જવા મૂકી આપણે બસમાં મીનામાં ગયા છે. આપણે માલ દવાનો સમય થઈ ગયો છે ને આપણે વીઝો હમણાં દવા આવે છે ઓલા રાજના મમ્મી અને આપણે વીઝો. તો હાલો માલનું ટાણું થઈ ગયું છે.
ગામમાં દૂધ ભરાય.
મિત્રો, માલ લેવું થઈ ગયું છે અને આપણે તો અત્યારમાં બનાવવાની છે ભાખરી. હાલો, તમને બતાવી કે ગોળ ગોળ ભાખરી થઈ છે. આજના માટે એટલું જ છે. તમારો વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. આ મળશે આપણે બીજા.